રામ રામ દાયરાન, જય દ્વારકાથી. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ, અત્યારે જઈએ છીએ સુપર એસ લઈને માણાવદર. ને Bolero આપણે અહીં પાસે જ પીડ્યો છે, એને ક્યાંય લઈ જવો નથી, આને લઈને જઈએ છીએ માણાવદર. રખડી આવીએ ઘડીક ને ચક્કર બક્કરે લાગી જાય આની. ને બારદાન હજી કઠોળામાં પડ્યા છે. ઓલી ગાડી ભરી આવે, નાખી આવે, પાછા આવે, આ લઈને આપણે નાખી આવવાના, બધી જ કરવાનું, આને સ્પેશિયલ જ કરવાનું છે. ભેહુંમાં ને એમાં જ હાલે છે. મહિલો ક્યાંક હમણાં ગયો તો ગા ભરીને પાછો. ડૂસો હજી હમણાં કઠોળામાં પડ્યો છે. તો હમણાં આને ભેહુંમાં ને ગાયુંમાં ને એમાં બરદમાં જ હાલે છે. ઓલી તો આપણે હાલે જ છે યાર્ડમાં. એ બારદાના બધી લઈ આવે ખાલી, આને માણાવદર નાખી આવીએ બધીના જેના જેના હોય એના. અને ગામના હોય તો ગામમાં ને ગામમાં, એ તો ઘીરે જ લઈ જાય. આને કાઢીએ, Bolero પડ્યો છે અટાણે હમણાં, એની સર્વિસ કરાવવા હમણાં એક દી લઈ જવો છે. આ Bolero પડ્યો છે સાઈડમાં હમણાં, ને આપણે જઈએ. બે વીટલા પડ્યા છે અંદર, તો નાખી આવીએ. હા, પડ્યો. આ વરીએ પર ભર્યું, મજા આવે. ઉપાધિની પાવર સ્ટેરિંગ, ગમે ત્યાં ઘુમરી મારી જાય. બે ફેર આગળ પાછળ કરો તો વરે ઓઈલો. અહીંયા એક જ ફેરામાં વરી જાય, માં ઓલી બે ફેરે લેવો પડે, પાછળ આગળ પાછળ કરવો પડે. જાપો બંધ કરીને પછી નીકળી. આને શું કહેવાય કોઈને ખબર છે? હવે આપણે જઈએ, આને લઈ નીકળી. હવે તો ઓલી ગાડી બતાવી હતી, કેટલા કેટલા કે જોઈ? જો કે જૂનવાણી માણાને બધાને ખબર જ હોય, પેલા બાબલા બહુ વાગતા. હવે તો ક્યાંક જ જોવા જડે છે. તો અમારા ગામમાં કોઈની નથી, પછી બહારની છે, એ ક્યાંક જ જોવા જડે. અને આમ બધી ગાડી આવતી એમ હોય અને બધું હાથમાં જ આવે એનું ગેર બેર ને બધું રિક્ષાની ઘોડે. આપણે ઓટો રિક્ષા આવે ને એની ઘોડે આમ હાથમાં બદલાવી જવાના ક્લચ કરી, ક્લચ ને ગેર ને બધું ભેગું એમાં ને એમાં જ. હાલો જઈએ અને બારદાન નાખીએ ને ઘડીક રખડી આવીએ માણાવદર. હાલો ભાઈ, માણાવદરથી આવતો રહ્યો, રાખ દઈએ આની વાડીએ. બારદાન બારદાન ને નાખી આવ્યો. લાઈનમાં રાખ દઈ બે ભેગી.
હાલો ભાઈ, થઈ ગયો બીજો દિન, જાય છે વેરવા આપણે ગાડી લઈને, બોક્સર લઈને. મયુરને તેડી આવીએ, મહિલો હાલીને ગયો તો. તો આપણી બે ગાડીઓ અહીંયા પડ્યું છે, આજ ક્યાંય ગયું નથી. તો આમાં ટુ વ્હીલ લઈને જઈએ, મહિલાને જવું છે ટ્રેક્ટર લેવા હરાડિયા, તો એને તેડી આવીએ વેરવા અને આપણે બોક્સર લેતા જઈએ. અને ઓલી બે અહીંયા પડ્યું છે, એને ક્યાંય લઈ ગયા નથી આજ. કાલે સાંજે બારદાન નાખીને આવતો ગયો તો પડ્યું છે બે ભેગી લાઈનમાં. હાલો ભાઈ, જો આ બે લાઈનમાં પડી ગયું, ગાડી અહીંયા પડી, રોજ અહીંયા બેઠો, બધા જ અહીંયા ને અહીંયા છે અને ટ્રેક્ટર હજી આવે છે. આને કાઢ લઈ બાઈને, પછી નીકળીએ, મહિલાને તેડી આવીએ. હાલો ભાઈ, ટ્રેક્ટર હરાડિયાથી આવી ગયું હતું અને હું વેરવા રોકાઈ ગયો તો એમાં કાંઈ પછી બહુ વિડીયો ઉતરો નહીં, જોઈએ એવો બ્લોગ બન્યો નહીં. મયુર વયો ગયો તો ટુ વ્હીલ લઈને હરાડિયા, ટ્રેક્ટર લઈને આવતો રહ્યો ને હવે આ ગાડી લઈને જાઉં છું માણાવદર અને સવારમાં મોકલવી છે દ્વારકા. તો સર્વિસ કરાવી એવું સવારમાં 5 વાગ્યામાં મોકલવાની છે. અટાણે વારો આવ્યો છે સર્વિસનો, ફોન કર્યો તો કે હા, કે આવી જાવ ગાયો કા. આને સર્વિસ કરાવી લઈ અને સવારમાં મોકલવાની છે આને દ્વારકા. અને ટ્રેક્ટરે ઘરે પડ્યું છે, ટ્રેક્ટરે આવી ગયું છે આપણે. હાલો ભાઈ, ચડાવી દીધી, જોવો એટલી દૂર છે. બાકી બાપુ મારી દે ફુવારો.
હાલો ભાઈ, ગાડી કરાવી લીધી સર્વિસ ને હવે ઘરે જઈને મૂકી દઈએ. સવારમાં લઈને જવાની છે 5 વાગ્યામાં. અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.